અય સુરેખાબેન, તમને ખબર છે કાલ તમે ઉપર વહી આવ્યા હતા ને રાતે, પછી આ બધું છે ને આજ મોગરાને વેણી નાખવાનું નક્કી કર્યું છે હો. અને હું છે ને શાક માર્કેટમાં ગઈ ને તે મેં બે ત્રણ જગ્યાએ મોગરાને વેણીનો ભાવ પૂછ્યો, બોલો બધે પચીસ ને ત્રીસ રૂપિયા હતા. હવે આપણે નાખવી બે કલાક ને એમાં એટલા બધા પૈસા કેમ આપી દેવા? પછી હું છે ને મમરાની કોથળી લેતી આવી છું. તમે ઉપાધિ ન કરતા, હું છે ને આપણી બેયની મમરાની વેણી પોરવી નાખીશ. ને આપણે નાના હતા તે મમરાની વેણી જ નાખતા ને મોગરો ક્યાં કોઈએ જોયો હતો. હું છે ને સરસની એને એ મોગરા જેવી જ લાગશે, મોગરાની ઘડીકમાં પીળી થઈ જાય. આ મમરાની હારી ત્રે બે દી નાખવી હશે તોય નખાશે. હું આપણી બેયની પોરવી નાખું હમણાં, પછી તમને અંબાઈ જાઉં છું હો. અને તમને ખબર છે આજ નાસ્તામાં છે ને નીચે સેવ ખમણી છે, બોલો. આ સામે બી વિંગ વાળા નાસ્તો છે અને મને તો છે ને સેવ ખમણી બહુ જ ભાવે. મારે કાંઈ ઘરે જમીન નથી જવું, નીચે ચાર પાંચ પ્લેટ દબાવીને સેવ ખમણી ખાઈ લેવી છે. અને મેં તો છે ને તમારા ભાઈને ફોન કરીને કહી દીધું, આજ હું રસોઈ બસોઈ નથી બનાવવાની, તમારે ચાર પાંચ પ્લેટ જે નીચે ખાવી હોય ને એ સેવ ખમણી ખાઈ લેજો. હું તો કહું તમે બનાવવામાં ને રસોઈ બનાવવામાં કેટલી વાર લાગે, આપણે છે ને રોજ મોડું થઈ જાય બોલો. અને પછી આરતીમાં આપણે છેલ્લે ઊભા રહી, આપણો તો ફોટોય ન આવે, આગળ આગળ જે ઊભ્યું હોય ને એનો જ ફોટો આવે. આજ તો છે ને આપણે બેયને ફટાફટ તૈયાર થઈને નીચે વહી જવું છો, સાડા આઠ થાય ને ત્યાં હું હમણાં તૈયાર થઈને તમને બોલાવવા આવું, તમે જલ્દી તૈયાર થઈ જાજો હો. અને હું તમને શું કહું છું, આપણે આ રોજ ગરબા લઈને ઉપર વહી આવીએ ને પછી આ લોકો છે ને કોલ્ડ ડ્રિંક્સ મગાવી મગાવીને પીવે છે, બોલો. મને તો ખબર નહોતી, આ તો કાલ લાલુ ઉપર આવીને કીધું, મમ્મી અમે તો કોકો પીધો. પછી હું દોડી દોડી ગઈ, મેં કીધું પી આવું કોકો, મેં કીધું હોય ને તો તમને ફોન કરીને બોલાવું, પણ ત્યાં તો પતી ગયો, તો બધા ઘરે વહી ગયા હતા. તે આજ તો છે ને આપણે લાઇટ બંધ થઈ જાય ને પછી અડધી કલાક બેહવું છે. હવે ચાર જ દિવસ રહ્યા છે તે છેલ્લે સુધી બેહવાનું જ તે. ને આપણે હજાર હજાર રૂપિયા દઈએ છીએ, એ દે એમ ફ્લેટ દીઠ બધાના લીધા છે હરખા જ તે, કોલ્ડ ડ્રિંક્સ એ લોકો પીવે. એણે છે ને નક્કી કર્યું છે કે આ અડધું પબ્લિક ઉપર દાદરા ચડી જાય ને પછી કોલ્ડ ડ્રિંક્સ મગાવવાનું. આપણે તો રોજ નાસ્તો કરી કરીને ઘરે વહી આવતા હતા, લે કોલ્ડ ડ્રિંક્સ તો ચાખ્યું નથી. આજ તો છે ને બેહવું જ છે હો, તમે છેલ્લે સુધી રહેજો. આજ છે ને ઓલા રેડ ને બ્લેક કલરના ચણિયા ચોળી પહેરવાના છો, તમને મળી ગયા? મેં તો મારા બેનના મંગાવી લીધા, મારા બેને તો બધા દિવસના નવા લીધા છે, ડિઝાઇનર પાસે બનાવડાવ્યા અને રેડી લીધા. એ બહુ ખર્ચો કરે, બધું રંગીલા પાર્કથી ને ઘોડદોડ રોડથી જ લેતી હોય. તે મેં છે ને એના મંગાવી લીધા છે, એણે પચીસો રૂપિયાના લીધા છે, બોલો. પણ છે ને એમાં ચૂંદડી નથી, તમે ઓલી લગડી પટ્ટાની ચૂંદડી લીધી પંદર હજાર વાળી, મને જરી કાઢી દેજો ને બેડમાંથી, મારે ઘડીક નાખવી છે ત્યાં ગરબા લઈ ત્યાં પૂરતી ને આપણે ક્યાં એટલા બધા લઈ છીએ. અને કાલ તો કેવું કર્યું કાં સાદા રાસના બે જ રાઉન્ડ લીધા તો, અને પછી મળ્યું દોઢિયા લેવા. ઈ ઓલું સામેની વિંગ વાળ્યું છે ને ઈ ઈ આ વખતે શીખી આવ્યું છે કે નહીં, તો એને બસ દોઢિયા જ લેવા હોય, દોઢિયા જ લેવા હોય. ઘડીક સાદા રાસ લેતી હોય તો આપણે બધા લઈ તો ખરા. તો હું આ તો ચાલુ જ કરી દે દોઢિયા ડાન્સ ને ડાકલા ને તબલા ને ટીટોડો ને. ઘડીક સાદા રાસ લેવાય તો આપણી જેવડીઓ બાયું ઘડીક લે તો ખરી. આ તો આપણે બે રાઉન્ડ લઈને બેહવાનું થયું, નાસ્તો આવ્યો ત્યાં સુધી દોઢ કલાક બેઠા.
મન પછી ઓલી ચૂંદડી કાઢી દેજો હો ને ભૂલા વગર. મારે છે ને ચૂંદડી નથી, મારે બેન નાખતા ભૂલી ગઈ હોય કે કોણ જાણે, ખાલી ચણિયો બ્લાઉઝ આવ્યું છે. અને આજ તો આપણે બેન ટકાટક તૈયાર થવું છે હો, આપણો બેયનો નીચે વટ પડી જવો જોઈએ. તમે ઉતાવળ રાખી જલ્દી તૈયાર થઈ જાજો. સાડા આઠ થાય ને ત્યાં નીચે. રાંધવું તો છે નહીં, હું જો જઈને સીધી તૈયાર જ થવા મળું છું. તમે જલ્દી થઈ જાઓ, હમણાં બોલાવું તૈયાર થઈને હો.